હું શ્રી રઘુવંશી યુવા શક્તિ સંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કેડી રઘુવંશી આજે સમગ્ર રાજકોટ રઘુવંશી સમાજની તમામ સંસ્થા તેમજ રઘુવંશી સમાજના અગ્રણીઓ તેમજ યુવાનો આજે રાજકોટ સમયસ્રા સાહેબને પત્ર પાઠવવાના છીએ થોડા દિવસ પહેલાં જામનગરના રાજલક્ષ્મી બેકરીના વેપારીએ પોરબંદર સમાજના રઘુવંશી સમાજના વેપારી સમક્ષ સમગ્ર રઘુવંશિ સમાજને લાંછન લાગે એવી બીપદ ગાળો આપી હતી એ અંગે આજે સમગ્ર રઘુવંશી સમાજ દ્વારા રાજકોટ કમિશનર રાજકોટ પોલીસ કમિશનર સાહેબને મોટી સંખ્યામાં આવેદન પત્ર પાઠવવાના છીએ પોરબંદર સમાજનામાં રઘુવંશી સમાજના વેપારી હતા તેઓને ધંધાકીય વાતચીત ચાલુ હતી જામનગરના રાજલક્ષ્મી બેકરી વાળા મનુભાઈ ખેતવાણી આરે એ દરમિયાન મનુભાઈ ઉશ્કેરીને સમગ્ર રઘુવંશી સમાજને લાંછન લાગે એ પ્રકારની વિપદગારો અને અપશબ્દોનો ઉલ્લેખ કર્યો હતો એ અંગે આજે રાજકોટ રઘુવંત્રોસ પહેલા થોડા દિવસ પહેલા રાજકોટમાં પણ રાજકોટ પોલીસ કમિશનર સાહેબ ને ફરિયાદ નોંધાવી ચુક્યા છે રાજકોટમાં જયારે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી એ અંગે હજી સુધી કાર્યવાહી થઈ નથી તો આજે સમગ્ર રઘુવંશ સમાજ આવેદન પાઠવીને એ નોંધાયેલી ફરિયાદ ઉપર કડક કાર્ય